તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 13 ઓગસ્ટ 2025 બુધવાર અને નાગપાંચમનો દિવસ છે, ત્યારે આજે ગુજરાત રાજ્ય પર તબાહીની શરૂઆત થઈ જવાની છે, કારણ કે જે ઘણા બધા દિવસોથી વરસાદની આગાહીઓ આપી દેવામાં આવી હતી. જોઈ લ્યો, તબાહી મચાવનારી બે સૌથી મોટી સિસ્ટમ હવે ગુજરાત રાજ્ય નજીક આવીને પહોંચી ગઈ છે, જે મિત્રો આજે જે છે તે ગુજરાત રાજ્યમાં નવાજૂની કરવાની છે. જી હા દર્શક મિત્રો, આજે અને આગામી હવે 7 દિવસ સુધી ગુજરાત રાજ્યમાં તબાહી મચી જવાની છે, જેને લઈને આજે નવી આગાહીઓ સામે આવી છે, જેના વિશે લેટેસ્ટ અપડેટ પણ આવી રહી છે, જેના વિશે વાત કરીશું. કારણ કે જોઈ લો મિત્રો, અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાતની એકદમ જસ્ટ બાજુમાં જોશો તો આ સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. આ સિસ્ટમ હવે જે છે તે તહેવારો બગાડવા આવી રહી છે. જી હા મિત્રો, દર્શક મિત્રો જણાવીએ તો મિત્રો નવી આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલ, રમણીકભાઈ વામજા જેવા નિષ્ણાતોએ આગાહી આપી છે. તે મુજબ ગુજરાત રાજ્યમાં હવે આગામી કલાકોની અંદર જે સિસ્ટમ શરૂ થશે તેને લઈને ગુજરાત રાજ્યમાં પૂરની આગાહીઓ આપી દેવામાં આવી છે. બીજા નંબર ઉપર હવામાન ખાતા તરફથી પણ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અને હવે મિત્રો આ રાઉન્ડ જે છે તે 1 દિવસ, 2 દિવસ, 4 દિવસ કે 5 દિવસ નહીં, પરંતુ 10 10થી લઈને 12 દિવસ સુધી ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવવા જઈ રહ્યો છે. જી હા, આજેથી શરૂ થનારો વરસાદ 13 તારીખથી મિત્રો 26 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર ખૂંખાર વરસાદ આવવાનો છે. વચમાં વાવાઝોડાની પણ અસરો જોવા મળવાની છે. ટૂંકમાં આખો મહિનો જે ગુજરાતમાં સૂકો ગયો છે, ત્યારે હવે જોઈ લો મિત્રો સિસ્ટમો તૈયાર થઈ ગઈ છે. દેખાડી દઈએ તો જોઈ લો, આ બંગાળની ખાડીના સર્ક્યુલેશન છે, અહીંયા અરબ સાગર સક્રિય છે. બંનેની અસર ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ધમધોકાર પડવાની છે અને જેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જેવા નિષ્ણાતોએ પણ આગાહી આપી છે, જેના વિશે પણ વાત કરવાની છે. સાથે જ આપણું મિત્રો વેધર મોડલ શું જણાવી રહ્યું છે તે પણ જણાવીશું. સાથે જ આગામી દિવસોની અંદર હવામાન ખાતું શું જણાવી રહ્યું છે અને મેન તો મિત્રો સેટેલાઇટના માધ્યમથી આપણને કેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે પણ વાત કરીશું. તો જોઈ લો, અત્યારે ગુજરાત રાજ્ય નજીક આ મોટી જે સિસ્ટમ આવી ગઈ છે, આ સિસ્ટમનો ઘેરાવો એટલો મજબૂત છે કે અત્યારે આ સિસ્ટમ છેલ્લા 2 દિવસ પહેલા હૈદરાબાદમાં હતી અને હૈદરાબાદમાં 18 ઇંચથી વધારે વરસાદો પડી જતા હૈદરાબાદમાં ભયંકર પૂર જેવા દ્રશ્યો સર્જાયા હતા. અને મુશ્કેલ વાત તો મિત્રો એ છે કે એ જ સિસ્ટમ હવે ગુજરાત ઉપર વળી ગઈ છે અને તેની સિસ્ટમ તમને દેખાડી દે તો જોઈ લો, આ મિત્રો મોટો જે આ કલરવાળો ભાગ તમે જોઈ રહ્યા છો, આ ખૂંખાર વરસાદીય સિસ્ટમ છે જે ગુજરાત રાજ્ય ઉપર હવે આગામી કલાકોની અંદર તૂટી પડવાની છે, જેને લઈને 13, 14 અને 15 તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદની આગાહી રહેશે અને ત્યાર પછી 15 તારીખ પછી તો ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું મેઘ તાંડવ થવાનું છે. એટલું જ નહીં, આગામી 7થી 8 દિવસ એટલે કે આ શરૂ થનારો રાઉન્ડ 26 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં તબાહી મચાવવાનો છે. તો મિત્રો તહેવારો જે છે તે નક્કી બગડવા જઈ રહ્યા છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે આ સિસ્ટમો જે એક્ટિવેટ થઈ છે જેને લઈને ખાસ કરીને આગામી કલાકોની અંદર નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, એક પછી એક હવે જાણીએ કે સિસ્ટમને લઈને શું નવી અપડેટ છે, અંબાલાલ પટેલ શું જણાવી રહ્યા છે અને જે નવા નવા વેધર મોડલો સામે આવી રહ્યા છે તે અનુસાર ગુજરાત રાજ્યમાં શું થવાનું છે આગામી 2 દિવસ તેની વાત કરીશું. સાથે જ આ વિડીયોના અંતમાં છેલ્લે જે છે તે હું તમને આજની એટલે કે 13 તારીખે નાગપાંચમનો આજે દિવસ છે ત્યારે આજે સવારથી સાંજ ગુજરાત રાજ્યના કયા કયા ભાગોમાં વરસાદ છોતરા કાઢશે એ કોઈ ગામના નામ લઈને પણ અપડેટ આપવાનો છું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને હા, ઓનલી વેધર ચેનલને અત્યારે તમે સબસ્ક્રાઇબ નથી કરેલી તો કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજ આપણે કામની અને જરૂરી અપડેટ જે છે તે આપતા હોઈએ છીએ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો આ નકશાથી વાત કરીએ તો જોઈ લો, આ નકશો જાહેર કરવામાં આવ્યો છે. ECMFW weather model દર્શાવતો આ નકશો છે. આ નકશામાં તમે નકરા કલર જોઈ રહ્યા છો, પરંતુ આ કલર ખેડૂતોના મિત્રો રંગને ભંગ કરી શકે, કારણ કે અહીંયા જોઈ લો મિત્રો ગુજરાતનો આ નકશો છે અને ગુજરાતની અંદર તમે જોશો તો આજે ગુલાબી ગુલાબી ભાગ અહીંયા તમે જોઈ રહ્યા છો. આ ગુલાબી ભાગની અંદર બીજું કાંઈ નહીં પરંતુ 300 mm વરસાદ નોંધાવાનો છે. જી હા દર્શક મિત્રો, 300 mm વરસાદ એટલે 10 ઇંચથી વધારે પર વરસાદ થાય છે. આ ECMFW weather model અનુસાર આવનારા દિવસોને લઈને નકશો જાહેર કરવામાં આવ્યો છે. તે અનુસાર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં 300 mm વરસાદની આગાહી છે. જ્યારે આ જે વ્હાઇટ વ્હાઇટ ભાગ મિત્રો તમે જોઈ રહ્યા છો, આ મિત્રો વ્હાઇટ વ્હાઇટ જે ભાગ છે જે સૌરાષ્ટ્રમાં પણ રહેલા છે, તો એવા વ્હાઇટ વાળા ભાગોની અંદર તો 400થી લઈને 500 mm વરસાદ પણ જે છે તે પડી શકે, જેને મિત્રો આપણે 14-15 ઇંચનો વરસાદ ગણીએ છીએ. તો જોઈ લો મિત્રો, આ હું નહીં પરંતુ વેધર મોડલ પણ જણાવી રહ્યું છે. અને તેની સાથે મિત્રો જે નિષ્ણાંતોની પણ અપડેટ અને આજે આગાહી આવી છે તે જાણવી ખૂબ જરૂરી, જેના વિશે પણ અપડેટ આપણે મેળવી. તો સૌથી પહેલા તો મિત્રો અંબાલાલ પટેલે પણ એક નવી અપડેટ અને આગાહી સામે આપી છે, જેના વિશે સૌથી પહેલા વાત કરીશું. તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ગુજરાત રાજ્યની અંદર પૂર જેવા વરસાદને લઈને નવી આગાહી આપી દેવામાં આવી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં પૂર જેવી પરિસ્થિતિ બનશે 15 તારીખ પછી, એટલે કે સાતમ આઠમના દિવસ પછી જે છે તે 15થી લઈને 20થી 22 તારીખ વચ્ચે ગુજરાતમાં ભરપૂર વરસાદો જોવા મળશે. રસ્તા ઉપર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળશે, નદીઓ બે કાંઠે થશે તેવી મિત્રો અંબાલાલની આગાહી છે. બીજા નંબર ઉપર રમણીકભાઈ વામજા જે મિત્રો એક જાણીતા હવામાન નિષ્ણાંત છે, તેમણે મિત્રો નવરાત્રી સુધીની આગાહી કરી નાખી છે. જી હા મિત્રો, રમણીકભાઈ જણાવ્યું છે કે અત્યારે શરૂ થયેલો વરસાદનો રાઉન્ડ જન્માષ્ટમીમાં તો સારો એવો પડવાનો છે. જન્માષ્ટમીમાં અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળશે તેવું રમણીકભાઈ વામજાએ જણાવ્યું છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર એટલો ભયંકર વરસાદ પડશે કે રસ્તાઓ અને ખેતરોમાં પાણી ભરાશે, જેને કારણે અતિવૃષ્ટિ જેવો માહોલ પેદા થશે. બીજા નંબરે રમણીકભાઈ વામજાએ મિત્રો નવરાત્રી સુધીની આગાહી કરતા જણાવ્યું કે આ વખતે નવરાત્રીમાં પણ અતિ ભયંકર અને ભારે તોફાની વરસાદો છે, એટલે કે આસો મહિનાની અંદર પણ ગુજરાત રાજ્યમાં વરસાદ તબાહી મચાવવાના છે. તો આ તો થઈ ગઈ મિત્રો માહિતી આગાહીને લઈને અને અપડેટ. ત્યાર પછી મિત્રો હવે હું તમને સેટેલાઇટ પિક્ચર દેખાડું અને ત્યાર પછી હવે આજની વાત કરું કે 13 તારીખે ગુજરાત રાજ્યનું વાતાવરણ જે છે તે કેવું જોવા મળવાનું છે. તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા તો તમને સેટેલાઇટના માધ્યમથી વાદળો દેખાડીએ તો અહીંયા આપણું આ ગુજરાત રાજ્ય રહેલું છે.
અને ગુજરાત ઉપર તમે જોશો તો મિત્રો આ જે વાદળોનો એક મોટો આ ઝુંડ છે તે મિત્રો જોશો તો આ રીતનો ગુજરાત તરફ વળી રહ્યો છે અને ગુજરાત તરફ આગળ જઈ રહ્યો છે. પરંતુ અત્યારે ગુજરાત ઉપર અહીંયા જુઓ તો ઓછા ઓછા વાદળો જોવા મળી રહ્યા છે, પરંતુ આ બાજુ આ મોટો જે પટ્ટો છે વાદળનો તે આ રીતનો લગાતાર ગુજરાત રાજ્ય તરફ જે આગળ વધી રહ્યો છે તેને કારણે જુઓ તો મિત્રો ગુજરાતની અંદર જે છે તે આજથી જ જે છે તે મોટા પ્રમાણમાં કાળા ડિબાંગ ગાઢ વાદળો બનવાની શરૂઆત થઈ ગઈ છે અને આ વાદળોને કારણે આજે ગુજરાત રાજ્યમાં જે છે તે ઝીણા ઝીણા વરસાદોની શરૂઆત થઈ જશે. 4 કે 5 ઇંચ સુધીના વરસાદો આગામી 2 દિવસમાં પડી શકે. આ મિત્રો વાત છે 13 અને 14 તારીખની. પછી 15 તારીખથી મહાકાય મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય પર આવી રહી છે, દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, સેટેલાઇટ અપડેટ તમે જોઈ રહ્યા છો, સેટેલાઇટ પિક્ચર તમે જોઈ રહ્યા છો, જેમાં અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાત નજીક મિત્રો અત્યારે જોઈ લો આજે જે છે તે આછી આછી આ 2-3 સિસ્ટમ જોવા મળી રહી છે, જેને કારણે આજે ઓછો વરસાદ રહેશે અથવા તો મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદ રહેશે. પરંતુ પાછળ તમે જુઓ તો આ એક મોટી સિસ્ટમ આ મિત્રો બનેલી છે. આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર 15, 16 અને 17 તારીખ આસપાસ જે છે તે મિત્રો જોવા મળી શકે, જેને લઈને મિત્રો જે છે તે ખાસ કરીને સાવચેત રહેવું પડશે, કારણ કે 15, 16 અને 17 તારીખથી લઈને 26 તારીખ સુધીનું અનુમાન છે કે ગુજરાત રાજ્યમાં સિસ્ટમ તબાહી મચાવી શકે, જેના વિશે એક પછી એક વાત કરવાની છે. તો ચાલો મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યના કયા કયા તાલુકાઓની અંદર અને કયા કયા જિલ્લાઓની અંદર કેટલા વરસાદની આગાહી છે, કારણ કે બધી જ અપડેટ જાણવી જરૂરી. તો ચાલો હવે મિત્રો સિસ્ટમ વિશે તમને સમજાવી દીધું, તારીખો વિશે પણ સમજાવી દીધું. ત્યાર પછી આજનો દી એટલે કે 13 તારીખનો દિવસ સવારથી સાંજ ગુજરાત રાજ્યમાં કેટલી તબાહી થવાની છે, કેવા વરસાદો પડવાના છે, ચાલો મિત્રો ક્રમશઃ એક પછી એક બધી જ ડિટેલ અને માહિતી જાણવાની છે, કારણ કે ગુજરાત રાજ્યમાં 12 તારીખથી તેની શરૂઆત પણ થઈ ગઈ છે અને આજથી જે છે તે કાળા ડિબાંગ વાદળોના ઘેર પણ બની રહ્યા છે, જે ગુજરાતમાં રંગમાં ભંગ લાવી શકે. તો જોઈ લો દક્ષિણીય જે ભાગ છે ત્યાં મિત્રો સારા એવા વરસાદની આગાહી છે, જેમ કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના પટ્ટાની અંદર હાઈ લેવલના વરસાદો બની રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્રથી શરૂ કરીએ તો જોઈ લો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાની અંદર આવતા વિસ્તારો જેમ કે જે નીચેના ભાગો છે, જેમ કે મહુવા, તળાજા, અલંગ, ભાવનગર, પાલીતાણા સહિતના પંથકોની અંદર અને બુધેલ બાજુના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ. તો મિત્રો આજે અમરેલી જિલ્લાની વાત કરીએ તો જોઈ લો આ અમરેલી જિલ્લો છે અને અમરેલી જિલ્લાની અંદર આજે બાબરાના વિસ્તારોથી લઈને નીચે આવે તો સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને દુધાળા, ધારીના વિસ્તારો, તેની સાથે અહીંયા બગસરા અને નીચે મિત્રો જોઈ લો તો બાબરા અને લાઠી બાજુના જેટલા પણ પંથકો છે ત્યાં પણ મિત્રો આજે વાદળ જે છે તે ખૂબ જ વધારે પ્રમાણમાં દેખાઈ રહ્યા છે, જેને કારણે આજે આ ભાગોની અંદર ભારેથી અતિભારે ગાજવીજ સાથેના વરસાદો પડી શકે. જુનાગઢ જિલ્લાની વાત કરી લે તો જોઈ લો આ જુનાગઢ જિલ્લાનો સલંગ પટ્ટો છે જે ગીર સોમનાથ સાથે અડેલો છે, જેની વચ્ચે માણાવદરના વિસ્તારોથી લઈને મુલિયાસા, કેશોદ, વિસાવદરના વિસ્તારો અને ત્યાંથી નીચે છેક તુલસીશ્યામ, સાસણગીર, ગીરના જંગલો, વેરાવળ, ઉના અને માંગરોળ સહિતના ભાગો સુધી જે છે તે મિત્રો ખાસ કરીને કડાકા અને ભડાકા સાથેના વરસાદો આજે બની શકે. ત્યાંથી આગળ જોઈએ તો અમરેલીની બાજુમાં અને ઉપર મિત્રો જોઈએ તો ઉપર જે છે તે બોટાદ અને રાજકોટ જિલ્લા આવેલા છે, તેની અંદર વલભીપુર, ગઢડાના વિસ્તાર, બરવાળા, ધંધુકા, રાણપુર, ચોટીલા, થાનગઢથી લઈને સરદાર, વિછિયા, શાપર, વેરાવળ, ગોંડલ, તેની સાથે સાથે રાજુલા, લીલિયાથી ઉપર મિત્રો જોઈ લઈએ તો રાજકોટની અંદર જે છે તે શાપર વેરાવળથી નીચે વિછિયા, જેતપુર, ઉપલેટાના વિસ્તાર, આ બધા ભાગોની અંદર અને ધોરાજી આસપાસ મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદની અપડેટ છે, આગાહી છે. જ્યારે પોરબંદર અને દ્વારકા જિલ્લામાં પણ જોઈ લો તો આજે હળવા હળવા મધ્યમ મધ્યમ મિત્રો વાદળો કાળા ડિબાંગ બની રહ્યા છે, જેથી આ બંને જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદો પડી શકે. બાકીના જે રેસ્ટ ત્રણ જિલ્લા છે, જેમ કે સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર, આ ભાગોની અંદર વાદળો તો દેખાઈ રહ્યા છે, પરંતુ એ ઘણી બધી ઊંચાઈ ઉપર દેખાઈ રહ્યા છે, જેથી આ ભાગોમાં વરસાદની આગાહી આજે ઓછી છે. જો કે છતાં પણ માવઠાઓ પડી શકે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો જોઈ લો મધ્ય ગુજરાતનો આ પટ્ટો, જેમાં દાહોદના વિસ્તારો આસપાસ જે છે તે વરસાદો સારા દેખાઈ રહ્યા છે, જેમ કે દાહોદ, ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, મહીસાગર, ખેડા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ બાજુના વિસ્તારોમાં મધ્યમ હળવા હળવા વરસાદ પડશે. જ્યારે વિરમગામ, ગાંધીનગર અને ધોળકા સહિતના ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની આજે અપડેટ રહેશે. દક્ષિણ ગુજરાતના પટ્ટામાં પણ તમે જોઈ લો તો મહારાષ્ટ્ર નજીક આજે વરસાદ ભૂક્કા કાઢશે, જ્યાં વલસાડ આવેલું છે. આસપાસ મિત્રો જુઓ તો વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા, વ્યારા, બારડોલી અને સુરત, આ ભાગોની અંદર ખૂંખાર અતિ ભારે વરસાદોની આગાહી. ઉપર જોઈએ તો વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર અને આણંદ બાજુ પણ મધ્યમ વરસાદો જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ 5થી 6 જિલ્લા રહેલા છે, જેમ કે અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ. આ જિલ્લાઓમાં આવતા તમામે તમામ ગામડાઓની અંદર જે છે તે વરસાદની આજે આગાહી છે. જોકે ઉત્તર ગુજરાતમાં વરસાદનો આ રાઉન્ડ ઓછો બનશે, કારણ કે ઉત્તર ગુજરાતમાં ગયો રાઉન્ડ કે જે 23થી 27 જુલાઈ વચ્ચે આવ્યો હતો એમાં સારા વરસાદો પડ્યા હશે. છતાં પણ ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે, પરંતુ 15 તારીખથી ઉત્તર ગુજરાતમાં જોર વધવાનું છે. જે હા મિત્રો, તમને તારીખની વાત નીકળી છે તો દેખાડી દઈએ કે તારીખ વાઇઝ કેવું હવામાન, કેવું અપડેટ જોવા મળી રહ્યું છે. તો જોઈ લો, 15 તારીખથી ગુજરાત રાજ્ય ઉપર ખૂંખાર વરસાદની એન્ટ્રી થતી જોવા મળી રહી છે, જે 16, 17, 18થી લઈને જોઈ લો 19 તારીખ, 20 તારીખ, આગળ પણ મિત્રો તમને દેખાડી દઈએ. 26 તારીખ સુધીનું હવામાન મારે તમને દેખાડવાનું છે. તો જોઈ લો, 26 તારીખે પણ, 23 તારીખે પણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ છે. 26 તારીખે પણ દેખાઈ રહ્યો છે. આમ આ લાંબો લાંબો વરસાદનો રાઉન્ડ છે અને જ્યાં સુધી આ રાઉન્ડ ચાલશે ત્યાં સુધી તમને અપડેટ આપવામાં આવશે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આ બધી જ માહિતી અને અપડેટ તમને મળી શકે. બાકી આપણે આવતીકાલે મળીશું, ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. દરેક દર્શક મિત્રો આજ માટે રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.